તો welcome welcome, પધારો પધારો, અમારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે મારા વાલા. શું હાલે છે મારા વાલા, કે છે જરા.
આલા પેલી પછી મુદ્દે ખમજે.
ઉમેશ બ્લોગ તરફથી જય રામાપીર, જય રામાપીર મારા વાલા, પધારો પધારો ઉમેશભાઈ.
આલા પેલી
અમે લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે વાલા.
મને ફોન દઈ
લગ્નની કેટલી તારીખ છે એમ? લગ્નની સત્તર બે છે, સોળ સોળ સત્તર ને અમારા ભાઈશભાઈ આવી ગયા. તો ભાઈશભાઈ જય માતાજી. તો જય માતાજી મારા વાલા, પધારો પધારો, અમારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈશભાઈ, welcome. ને ઉમેશ કે મામેરું લઈને આવી ને, હા વયા વયા, મામેરું તો લાવવું જ પડે ને તમારે. બધા મિત્રો ભાઈ અમારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે મારા વાલા. કમેન્ટ કરતા જજો, લાઈક કરી દેજો મારા વાલા, લાઈક ન કરી હોય લાઈક કરી દેજો. ઢેબરા લાગુ છે, હા ઢેબરા જ લાગુ હોય. સેટિંગ હું વિખાઈ ગયું કોને ખબર, હાથે હાથે થઈ જતું હશે કે પછી હું પ્રોબ્લેમ હશે, આને કઈ ટપ્પો પડતો નહીં છે મને. અને ઉમેશ દાંત કાઢે છે ને આમાં કઈ ઉમેશ હાચી ખબર જ નથી પડતી કઈ. તો કોમેન્ટ કરતા રહીજો મારા વાલા, કંઈક આમાં સેટિંગ કરું છું, કંઈક થાય તો સમજ્યા. ના કઈ બીજું કઈ સેટિંગ આમાં આવતું નથી. ઉમેશ કે કાં અખ્યાન છે એમ? અખ્યાન નથી, માતાજીનો માંડવો છે, તો માતાજીનો માંડવો ચાલુ છે ને મારા વનાભાઈ આવી ગયા છે ચૌહાણ મિક્સ બ્લોગ. હા ભાઈ, તો હા ભાઈ પધારો પધારો વનાભાઈ, અમારી લાઈનમાં તમારું હાર્દિક સ્વાગત છે વનાભાઈ, welcome welcome. માતાજીનો માંડવો ચાલુ છે ઉમેશ.
ફોન નહીં, ફોન.
હા, સેટિંગ હરખું થાય સારી વાત છે, સેટિંગ નથી થતું બીજું કઈ એમાં. વીડિયો ઉતારી આવો એમ. હું ગયો તો પણ મને ન મજા આવી, પબ્લિક ઓછું હતું અને બધા આદમી ને બધા બેઠા હતા ને પછી ન મજા આવી મને. આ વાગે ને એટલે નથી મજા આવતી બહુ. સાંજે પબ્લિક હશે તો સાંજે જઈશું ઘડીક. અત્યારે ભાઈ રાવળ દેવ ને બધા ભાઈ બને છે, બધા એ જ વગાડે સમજ્યા. એમ તો ડાક વગાડવા એ બધા ભાઈ બને જ છે. હવે ખાલી હામાં ઉપર મને કે આવો પરેશભાઈ પધારો પધારો. મને થોડુંક ઓલું લાગ્યું સમજ્યા, મેં તો કાંઈ ધૂણવા મળો એમ. હા, ધૂણવા મળ્યો. એમાં ધનજીભાઈ આવી ગયા. ભગત જય માતાજી, ક્યાં ખોવાઈ ગયા હતા? તો ભગત હમણાં ત્યાં મજા નહોતી રહેતી મારા વાલા, તાવ ને એવું આવી ગયું હતું એટલે મારા વાલા એમાં ખોવાઈ ગયા હતા સમજ્યા. કારણ કે અમે અત્યારે તબિયત બરોબર નહોતી ધનજીભાઈ, એવું હતું મારા ભાઈ. કારણ કે ડાક વગાડવા વાળા ગાવા વાળા બધા અમારા ભાઈબંધ મિત્રો જ સમજ્યા. તે અત્યારે એ હતા, સાંજે તો બદલાય જશે. ભાઈ કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. હા, ઉમેશ ક્યાં પાવળિયા હશે ને? પાવળિયા હશે ને એટલે હું કાંઈ સમજો ને પાવળિયા. અમારા કિરણભાઈ કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હનુમાન દાદા. મારા કલેજા હતા જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મારા વાલા. કિરણભાઈ પધારો પધારો મારા વાલા, અમારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે મારા વાલા. ધનજીભાઈ કે સાંજે કોણ કલાક કરશે જણાવજો. ઓકે ઓકે, સાંજે કોણ કલાક કરશે જણાવશે મારા વાલા. અત્યારે તમારા ખાસ મિત્ર હતા ભાઈ અમારા શિહોરથી ગગનભાઈ રાવળદેવ છે અને ભાઈ થોડાક બીજા ભાઈબંધ મિત્રો જ છે.
એવું છે બધું.
હું શેનું શાક બનાવું?
ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા બનાવું.
હા, લાઈ છે. ના ના, લાઈ નથી, મેં જોયું લાઈ નથી આવતું.
આજે આવશે લગભગ.
કદાચ સાંજે લાઈ મૂકે તો.
ક્યાં છે? અહીંયા છે આપણે.
ઢોર હશે.
ઢોરે છે. ઢોર કેમ ઓછો અવાજ આવે? ઢોરે છે. અંદર છે, આમ થોડુંક અંદર છે. ઢોરે
ઢોર છે.
ઢોરે
સાઈ મશીન ઘર આવવાનું છે.
છે. સાઈ મશીન.
મારા પપ્પા તમારા ઘેરે આવે છે કેમ?
કોના પપ્પા?
ઉમેશના. ના મારા કિરણભાઈ કે પરેશભાઈ તમારા નાક ઉપર બે વખત ટચ કર્યું મારા વાલા, એવું છે? તમે આમને મારું નાક મોટું કરી નાખશો ટચ કરી કરીને. મને એમ લાગે દાડો દી નાક કેમ મોટું થતું જાય, પણ આ તમે બધા આમ ટચ કરી કરીને જ તે સમજ્યા. થોડોક આમ અધ્ધર ટચ કરો, આમ સહેજ અધ્ધર કરજો. અને સામા જાવ, કઈ જગ્યાએ સામો જાવ?
બસ એટલા. ખોટું બોલે માને.
ઉમેશ કે સાચું કઉ છું તો રાંધવાની ઉમેશ ખબર પડે સાચું.
ના ના, ખોટું બોલે છે. હા, ખોટું બોલે છે.
તો ભાઈ રાંધવાની ખબર પડે મારા વાલા, જોતા રાંધવાની તૈયારી ચાલે છે.
બટેટા બાફું છું જો.
ને ઉમેશ કે ખાલી ઊભા રહેશે, ખાલી ઊભા રહે એમ ન હાલે ને, ઘેર આવવું પડે ને. અમારે કિરણભાઈ કે કેમ છે હવે? કિરણભાઈ તબિયત સારી છે. એટલે જો ને આજ કેટલા દિવસથી કોઈની લાઈવમાં ગયા નહોતા કિરણભાઈ, અને આજ ભાઈ લાઈવ ચાલુ કર્યું છે. ઘડીક તબિયત ને આમ સુધારો છે તો મેં ઘડીક લાઈવ કરું. એટલે તબિયત કિરણભાઈ અત્યારે સારી છે, સમજ્યા? તાવ ને એવું આવતું તો મટતું જ નહોતું, સમજ્યા? હું ઘરે નહીં આવે સાચું કઉ છું હો, પણ મારો નંબર આપી દેજે ને પાછો, એમ કઉ છું. આ તો જો રાંધવાની ખબર પડે અને વધારે બટાટા ને એવું ભૂંગળા ને એવું બનાવવાનું છે, કારણ કે મહેમાન આવે જમ્યા વિના તો ન અમારે મોકલાય મારા વાલા. આપું છું, ઓકે આપી દે. અને હારે બીજા હોત હોતર છે એટલે ભલે ને, પણ જેટલા હોય એટલા આપણે વધારે બીજું જમવાનું બનાવી નાખ્યું, સમજાય? મુંજાય થોડું જવાનું હોય, જણા હોય તો ઝાઝા જણા હોય તો આપણે કઈ પચીસ ત્રીસ હજાર માણસોનું રસોડું કરવા નથી. અને ઉમેશ કે ઘેરે નહીં આવે એટલે આવું ન હાલ. તું નંબર તો આપ ખાલી, એને નંબર ફોન કરવાનું કહેજે. હું
ખોટું બોલે ઉમેશ.
રંજીભાઈ કે બરોબર છે.
એ તમારે ઘોડે ખોટું બોલવા
હા બરોબર છે, આપણે થોડું પચીસ ત્રીસ હજાર માણસોનું રસોડું કરવાનું છે.
એ તમારે ઘોડે ખોટું બોલવા માંડ્યો.
ભાઈ ત્રીસ જણા લાઈવ જોઈ હશે ભાઈ, લાઈક કરજો મારા વાલા. ચાર લાઈક થઈ છે ને કોમેન્ટ કરતા રહીજો મારા વાલા. ના અમારે મેં કોઈને ભૂંગળા બટેટા ખાધા, મેં કોઈ દિવસ ભૂંગળા બટેટા ખાધા નથી એમ કિરણભાઈ.
કોણ
હા કિરણ કાકા કે છે આપડા.
નહીં ભાવતા હોય એટલે તો
તમારે જો આજ ભાઈ ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે, વૈયા તમે પણ ભૂંગળા બટેટા ખાવા મારા વાલા. તો ભાઈ દિલથી આ આવકારીએ છીએ કે ભાઈ ભૂંગળા બટેટા ખાવા બધા યુટ્યુબ ફેમિલી બધા જે પણ અમારો લાઈવ જોઈ રહ્યા છે બધાને આમંત્રણ છે, વૈયા મારા વાલા. ઉમેશ ઉમેશ તું ફોન કરે છે મારા વાલા? ઉમેશ ફોન આવે છે ને અમારા ધનજીભાઈ કે છે વધારે હા વધારે જ મૂકું છું મારા વાલા.
આવશે તો વધારે મૂકવી કામ ફરે
હમણાં કરજણમાં જ મળે છે.
આવશે.
ઠીક એવું છે. ઉમેશ આ તાર પપ્પાનો ફોન આવ્યો શું? અમારા કાળુભાઈ આવી ગયા છે, હાલો કાઢો જમવાનું આવી ગયા.
અમારે કરવાનું પણ કોનો છે?
ને અમારા મુકેશભાઈ કે જય માતાજી, જય માતાજી મારા વાલા. ને અમારા કાળુભાઈ જય માતાજી મુકેશભાઈ. કિરણભાઈ કે કરણ જણ જોયું છે? ના ના નથી જોયું અમે કરણ જણ. ના પરમા શનિવારે અમે વલભીપુર આવ્યા હતા પણ તમારો નંબર નતો મારા વાલા. મેસેજ કરે ને મારા વાલા, લાઈવમાં આવો તો કંઈક કંઈક મારા વિડીયામાં જઈને લઈ લેવાય ને, વિડીયામાં પણ નંબર છે આપણો, જે ફરમાઈશને વિડીયો બનાવીને એમાં પણ નંબર છે મારા વાલા. ફોન ઉપાડો. ઠીક, તારા પપ્પાનો ફોન આવે છે? મેં તો તને પૂછ્યું કોનો ફોન આવે, તું કરે છે કે પપ્પા કરે? હારું હાલો હું ફોન ઉપાડું છું. અને હવે જય માતાજી. તો જય માતાજી મારા વાલા. તો ભાઈ અમારા ખાસ મિત્ર ભાઈ અમારા ઉમેશભાઈના પપ્પા અમારા ગામમાં આવે છે, તો મારા વાલા એના ઘરે ચા પાણી પીવા ભાઈ બોલાવા જવું પડશે મારા વાલા. તો હાલો બધા એને બાય મારા વાલા, પછી લાઈક કરું હમણાં ઘડીક રહીને.